આ બાજુ વિદુરજી આવે છે હસ્તિનાપુરમાં. કેમ કે જ્યારે યુદ્ધ થયું ત્યારે વિદુરજી નથી. મહાભારતના યુદ્ધ સમયે આવે છે, હસ્તિનાપુરમાં પ્રવેશ કરે છે, બધાને મળે છે, ગાંધારીને, ધૃતરાષ્ટ્રને, પાંડવોને. પણ એક વાત નથી કરી એને. તમને ખબર કઈ વાત? ભગવાન કૃષ્ણ સ્વધામ ગયા ને એક વાત નથી કરી. આવ્યા છે, બધાને મળ્યા છે અને ધૃતરાષ્ટ્રને ગાંધારીને ખૂબ સમજાવ્યા કે હવે તો બસ કરો, હવે તો બસ કરો, હવે તો આ મળ્યો છે માનવ દેહ તારો તો ધૂપ સડી થા છે, હવે તો બસ બસ થઈ જાઓ, નીકળી જાઓ. એટલે એવું કીધું છે, હું ખરેખરથી કીધું છે કે કોઈ પણ સ્વરૂપે ધર્મને પાળ્યો હશેને તો એ તમને મોક્ષના માર્ગ સુધી લઈ જશે. વિદુર એટલે ધર્મ, નીતિ, બરાબર ને, જ્ઞાન, જે કયો વિદુરને તમે. અને વિદુર છે ધર્મના માર્ગે જ ચાલે છે, જેમ યુધિષ્ઠિરજી ચાલે છે એવી રીતે. અને વિદુર નીતિ, એની નીતિ પ્રમાણે ચાલે છે. અને તમે ધર્મને કોક દીક પાડ્યો હશે તો એ ધર્મ તમને લઈ જશે. એટલે ડરી ન જવું ક્યારેક. હે, કોઈ દિન મેવાને એ મિષ્ટાન લાપસી, કોઈ દિન મેવાને
મિષ્ટાન લાપસી,
કોઈ દિન સ્નેહી જનોના આમંત્રણ આવતા,
કોઈ દિન સ્નેહી જનોના આમંત્રણ આવતા,
કોઈ દિન થાય ઉપવાસ, સુખ દુઃખ તો આવે સંસારમાં.
કોઈ દિન થાય ઉપવાસ, સુખ દુઃખ તો આવે સંસારમાં.
થાય ભાવ ધરી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં.
ભાવ ધરી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસાર.
અરે ભલા માણસ, એનાથી થોડું થોડું ડરી જવાય, એ તો તડકો ને છાંયો છે, પણ એમાં ધર્મને ન છોડવો, આપણા સારા કર્મને ન છોડવા. એ તો આવે અને જાય. ક્યારેક તડકો હોય, ક્યારેક છાંયો હોય, એનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું. એટલે સાધુની વાત કરીને કે નાઈ લે અને રેતી ઉડાડે. કોઈ ડાયા માણસે પૂછ્યું ત્યારે કીધું કે એ એનું કામ કરે, હું મારું કામ કરું. મારું કામ છે એ હું કરું, એનું ધૂળ ઉડાડવાનું છે, એ ધૂળ ઉડાડે, એ ઉડાડ્યા રાખે.